sandeshkhali કેસની તપાસ મળ્યા બાદ સીબીઆઈએ મોટી કાર્યવાહી કરી છે. આ રીતે સીબીઆઈએ પશ્ચિમ બંગાળના એનએસજીની બોમ્બ ડિસ્પોઝલ ટીમ સાથે મળીને સંદેશખાલીના અગરહાટી ગામમાં દરોડા પાડ્યા હતા. એજન્સીને તેમાં હથિયાર અને વિસ્ફોટકો મળી આવ્યા હતા. આ ઘર શાહજહાં શેખના સંબંધીનું છે. સીબીઆઈએ સંદેશખાલીમાં તૃણમૂલ કોંગ્રેસના સસ્પેન્ડેડ નેતા શેખ શાહજહાંના સંબંધીના ઘરે દરોડા પાડી શસ્ત્રો અને વિસ્ફોટકોના વિશાળ જથ્થો જપ્ત કર્યો હતો. સૂત્રોએ જણાવ્યું હતું કે સીબીઆઈને શાહજહાંના સંબંધી હફીઝુલ ખાનના ઘરે હથિયારો અને ક્રૂડ બોમ્બનો જથ્થો હોવાની માહિતી મળી હતી. હફીઝુલ શાસક પક્ષ તરફથી ચૂંટાયેલા પંચાયત સભ્ય પણ છે. માહિતી મળ્યા પછી તરત જ સીબીઆઈની ટીમે કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળના જવાનો સાથે માછલી ઉછેર ફાર્મની અંદર સ્થિત નિવાસ સ્થાન પર દરોડો પાડ્યો હતો. સમાચાર લખાય છે ત્યાં સુધી સીબીઆઈની ટીમ ઘરમાં સર્ચ ઓપરેશનમાં લાગેલી હતી. એવું માનવામાં આવે છે કે લોકસભા ચૂંટણીમાં મતદાનના દિવસે વાતાવરણ બગડવા માટે ત્યાં હથિયારો, વિસ્ફોટકો અને ક્રૂડ બોમ્બ રાખવામાં આવ્યા હતા. સૂત્રોએ જણાવ્યું કે શાહજહાંની ધરપકડ અને સંદેશખાલીમાં વિવિધ કેન્દ્રીય એજન્સીના અધિકારીઓ અને સીએપીએફ જવાનોની હિલચાલ વધ્યા પછી શસ્ત્રોનો સંગ્રહ કરવા માટે જવાબદાર લોકો તેને દૂર કરી શક્યા નથી. સંદેશખાલી બસીરહાટ લોકસભા મતવિસ્તાર હેઠળ આવે છે, જ્યાં એક જૂનના રોજ સાતમા અને છેલ્લા તબક્કામાં મતદાન થવાનું છે. આ મામલે તૃણમૂલ કોંગ્રેસના કોઈ પણ નેતા તરફથી કોઈ ટિપ્પણી કરવામાં આવી નથી. સંદેશખાલી હિંસા કેસમાં ધરપકડ બાદ શાહજહાં શેખની હકાલપટ્ટી કરવામાં આવી રહી છે.